સર આપનું નામ અને આપનું ડેઝિગ્નેશન હું ડૉક્ટર મુકેશ રૂપાલી છે એમડી સ્કીન સ્પેશિયાલિસ્ટ છું છેલ્લા ત્રીસેક વર્ષથી રાજકોટમાં સર અત્યારે હાલ ચોમાસાની ઋતુ ચાલુ છે ચામડીમાં કઈ કઈ પ્રકારના રોગ થવાની શક્યતા અને એનો શું નિર્ણય હોય આજે આપણે ચોમાસામાં થતા ચામડીના રોગ માટે માહિતી મેળવીએ તો જનરલી દાદર પછી મિલિયારિયા એટલે અળાઈ પછી સમર અને મનસૂન બોલ્સ એટલે ગુમડા તથા પેપ્યુલર અર્ટી કરે એટલે મસ્ત મચ્છર તથા જીવજંતુથી થતા ચામડીના રોગો એ વધારે ચોમાસામાં થતા હોય છે એક પછી એક આપણે જે માહિતી મેળવીએ તો જનરલી એ દાદર જે છે એ ફ્લેક્સર્સ એરિયા એટલે કે બગલ છે સાથરના મૂળ છે અને સ્ત્રીમાં મહિલામાં છાતીની નીચેના ભાગમાં વધારે થતું હોય છે દાદરમાં ગોળ ઝકડા થતા હોય છે તથા વધારે પડતી ખંજવાળ એ જગ્યાએમાં આવતી હોય છે એને અટકાવવા માટે જનરલી સવારે અને રાત્રે બે વાર સરખી રીતના નાહવું જોઈએ ખુલતા અને કોટનના કપડાં પહેરવા જોઈએ અને બીજાને ન થાય એના માટે એ બધા કપડાં છે અલગ રાખે અલગ ધોવાનું રાખે તો વધારે સારું એટલે કે સાદી ભાષામાં આપણે ગુમડા કહીએ છીએ એ ગુમડા માટે પણ તમારે સરખી રીતના નાહવાની કાળજી રાખો અને પરસેવો ઓછો થાય તો તેને અટકાવી શકાય જ્યારે પણ આ ટાઈપના રોગો થાય ત્યારે એના સ્પેશિયલ ડોક્ટરને તમે કન્સલ્ટ કરો અને જે તમે વાળી ટ્યુબ વાપરતા હોય તો બને ત્યાં સુધી એ ન વાપરવી જોઈએ આ સાથે આપણને એક નિયારિયા એટલે અળાઈ ટાઈપનો રોગ જનરલી બફારો વધારે થતો હોય અને વરસાદ પૂરેપૂરો ન આવતો હોય ત્યારે થતો હોય છે તો આમાં પણ તમારે બને ત્યાં સુધી ગરમીમાં ન રહ્યો અને ફૂટતા સુતરા કપડાં પહેરો તો વધારે સારું રહે ખાસ કરીને લોકોને કઈ પ્રકારની સાવચેતી રાખવી પડશે જનરલી જે છે એ સવારે ને રાત્રે નહાવાનું રાખે ખુલતા સુતરા કપડાં પહેરે અને જે કોઈ પણ નવો ડિસીઝ હોય એના બધાના કપડાં ટુવાલ નેપકીન બધું અલગ રાખે અને અલગ ધોવાનું રાખે બીજા ફેમિલી મેમ્બર્સથી તો સારું રહે અને જે જેને પણ આવો રોગ હોય એને એના સ્પેશિયલ ડૉક્ટરને બતાવે તો વધારે સારું ઘણી વાર શું છે કે બજારમાંથી સ્ટીરોઈડ વાળા ક્રીમ અપ્લાય કરતા હોય તો જે રોગ સામાન્ય હોય એ ઘણો બધો વધી જતો હોય છે અને પછી એના માટે જે ટ્રીટમેન્ટ છે એ પણ લાંબી ચાલતી હોય છે એવો જ અત્યારે